Vadodara news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાઘોડિયા ડભોઈ રિંગ રોડ ખાતે શિવરાત્રી નિમિત્તે શિવશક્તિ ગ્રુપ દ્વારા ભજન સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું. વાઘોડિયા ડભોઈ રિંગ રોડ સ્થિત નારાયણ રિટ્રીટ ભારત પેટ્રોલ પંપની ગલીમાં શિવશક્તિ ગ્રુપ દ્વારા મહાશિવરાત્રી નિમિત્તે ભજન સંધ્યાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. શિવરાત્રીના પાવન અવસર પર યોજાયેલા આ કાર્યક્રમમાં શિવશક્તિ ગ્રુપના પ્રમુખ શ્રી રાજદીપભાઈ લેઉવા સહિત સમૂહના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. વિસ્તારના બીજેપી કાઉન્સિલર પણ આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા અને ભજનોની આ ભક્તિમય સાંજનો લાભ લીધો હતો. શિવશક્તિ ગ્રુપ દ્વારા દર વર્ષે શિવરાત્રી તેમજ અન્ય તહેવારો પણ આવા ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમો યોજવામાં આવે છે. આજના ભજન સંધ્યામાં કૃષ્ણ ભજન મંડળ માંજરોલ દ્વારા સુખદ અને ભાવ વિભોર કરી દે તેવા ભજનોની રમઝટ જમાવવામાં આવી હતી. આજુબાજુના વિસ્તારોની સોસાયટીના રહીશો પણ મોટી સંખ્યામાં હાજરી આપી હતી અને ભજનોમાં જોડાઈને ભક્તિમય વાતાવરણ સર્જાયું હતું. વધુમાં શિવશક્તિ ગ્રુપ દ્વારા તેમના પ્રમુખશ્રી દ્વારા એવું જણાવવામાં આવ્યું હતું કે દર વર્ષે શિવરાત્રિ પર ભજન સંધ્યાનું આયોજન કરવામાં આવે છે, જેમાં શ્રદ્ધાળુઓને ભક્તિ સાથે સંસ્કૃતિ જોડાવાની તક મળે. ભવિષ્યમાં પણ હવે આવા ધાર્મિક કાર્યક્રમો ચાલુ રાખીશું.
આજે મહાશિવરાત્રિ નિમિત્તે અમે ભજન સંધ્યાનું આયોજન કરેલું છે અને એકચ્યુઅલી કેવું કે 3-4 વર્ષથી અમારું આ શિવશક્તિ ગ્રુપ છે તે દરેક ભજન મહાશિવરાત્રિના આગલા દિવસે ભજન સંધ્યાનું આયોજન કરે છે. એમાં લગભગ અમારા શિવશક્તિ ગ્રુપમાં 25થી 30 સોસાયટીઓ જોડાયેલી છે. અમે બધા બધી 25 સોસાયટીના બધા જ ભેગા થઈ અને દરેકને સોસાયટીમાંથી દરેક વ્યક્તિ ભાગ લે એવી રીતે દરેકના જોડે લઈને આયોજન કરીએ છીએ. નારાયણ રિટ્રીટ, ગોકુલ ટેનામેન્ટની બાજુમાં, વાઘોડિયા ડભોઈ રિંગ રોડ, સોમા તલાવ. મારું નામ રાજુભાઈ લેઉવા, શિવશક્તિ ગ્રુપના પ્રમુખ.